નમસ્કાર મિત્રો, સ્વાગત છે Elite Farmer યુટ્યુબ ચેનલમાં. 21 જૂન 2025ની અંદર આપણે રીંગો મારી અને આની અંદર એનપીકે, છાણિયું ખાતર અને માઇક્રોન્યુટ્રિયન્ટ ત્રણેય રિંગમાં આપેલ છે અને ઉપરથી પછી રિંગ માટીથી ભરેલ છે. તો મિત્રો, છાણિયા ખાતરથી બહુ સારું આનું પરિણામ આવે છે. આ પ્રકારની મિત્રો ખાતરની પૂર્તિ આપણે વરસાદની પહેલાં કરવાની હોય છે. અમારે ત્યાં મિત્રો જુલાઈના ફર્સ્ટ વીકથી જ ચોમાસાની શરૂઆત થતી હોય છે અને આ અમે 10 દિવસ પહેલાં એટલે 20-21 જૂનની આજુબાજુ અમે ખાતર આ રીતે આપી રહ્યા છીએ. તો આ રીતે બધા પ્રકારના ખાતર ચોમાસામાં એક વખત આપી દો તો આખું વર્ષ આપવાની જરૂર રહેતી નથી. પછી તમે વોટર સોલ્યુબલ ખાતર તમારે જ્યારે ફ્રૂટિંગ રાખવાનો ટાઈમ હોય ત્યારે તમે આપી શકો છો.
ખાતરની ઉણપના કારણે મિત્રો પાંદડા પીળા પડી રહ્યા છે અને પાંદડાની કિનારીઓ પણ મિત્રો સુકાઈ રહી છે. તો પાંદડા પીળા એનપીકેની ઉણપના કારણે અને પાંદડાની કિનારીઓ સુકાવાનું કારણ માઇક્રોન્યુટ્રિયન્ટની ઉણપના કારણે છે. તો મિત્રો તમે પણ તમારા ઝાડની જરૂરિયાત પ્રમાણે યોગ્ય રિંગ 1.5 ફૂટ, 2 ફૂટ, 2.5 ફૂટ સુધી રિંગ બનાવી અને તેની અંદર આ ત્રણેય ખાતર આપી અને વ્યવસ્થિત તમારા પ્લાન્ટને સુરક્ષિત રાખી શકો છો. આગળ વાત કરીએ.
નેક્સ્ટ મિત્રો, આ બીજા વિડીયોમાં આજનું 10 નવેમ્બર 2025નું પરિણામ છે. તો એ રીતે તમે પણ જોઈ શકો છો. તમારા લોકેશન પ્રમાણે જ્યારે તમારા વરસાદની શરૂઆત થતી હોય એના 10-15 દિવસ પહેલાં તમે આ રીતે ખાતર આપી અને તમારા આંબાના ઝાડવાઓને ખાતરની પૂર્તિ કરી શકો છો અને આખું વર્ષ પછી આમાં કંઈ પણ ખાતર આપવાની જરૂર રહેતી નથી.
હવે મિત્રો તમે વિડીયોમાં જોઈ શકો છો, વિડીયોમાં બોર્ડો પેસ્ટ કરેલ છે. કોઈ પણ આંબાના પાંદડા પીળા પડી રહ્યા નથી અને કોઈ પણ પાંદડાની કિનારીઓ સુકાતી નથી, જે આપણા ત્રણેય ખાતરનો કમાલ છે. તો મિત્રો 4.25 મહિનાની અંદર જ આપણા પૂરા બાગની કન્ડિશન બદલાઈ ગઈ છે. ચોમાસામાં મિત્રો નીંદણનો ખૂબ પ્રશ્ન આવતો હોય છે. જેટલું ટ્રેક્ટરથી તમે એને દૂર કરી શકતા હોય એટલું દૂર કરી દો અને વધારાની જગ્યા ઉપર તમે નીંદણનાશકનો ઉપયોગ કરી શકો છો. તો જે આપણે ખાતર આપેલું છે આપણા પ્લાન્ટને મળતું રહેશે અને નીંદણ વધારાનો ચૂસારો નહીં કરે. બીજા મિત્રો વિડીયામાં નાના આંબા પણ દેખાતા હશે. એ આવતા વર્ષે મિત્રો આપણે એના ઉપર ગ્રાફ્ટિંગ અને મલ્ટી રૂટ સ્ટોક ગ્રાફ્ટિંગ તૈયાર કરીશું. તો મિત્રો વિડીયો સારા લાગતા હોય તો લાઇક કરતા રહેજો. અને જોઈ શકો છો આપણા 24માં પ્લાન્ટેશન કરેલા નાના પ્લાન્ટ છે અને મોટા પ્લાન્ટ આપણે 3 વર્ષ ઉપર 3.5 વર્ષ જેવું થવા આવ્યું છે. તો આને આપણે કટિંગ કરેલ છે, આગળના વિડીયોમાં દેખાતું છે. આ પ્લાન્ટ બહુ નાની હાઇટના દેખાતા હતા ત્યારે મોટી હાઇટના પ્લાન્ટ ઉપર મિત્રો કેરી રાખી શકાય એવી હાઇટ થઈ ગઈ છે.
આ રીતે મિત્રો આપણે નવા નવા આંબાને લગતા વિડીયો નાખતા રહીશું આપણી યુટ્યુબ ચેનલમાં. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.